Happy birthday to you, happy birthday to you, happy birthday to you. એ ચેક કરો.
હમ.
એ વાવ, આ કે દિવસની તું આ બનાવતી હતી?
હમ.
વોગ. વાવ, મિસ વર્લ્ડ બનાવી દીધી હે Gishu તે તો Mitu મને. Urban girls, symbol of love,
મને દે.
most spacious day of yours. આમાં દેખાતું જ કઈ નથી ને,
મેં બધું લખ્યું હતું પણ પ્રિન્ટ બ્લર આવી ગયું.
પાછી કઢાવે ને. ફેશન, લાઈફસ્ટાઈલ, વાહ રે વાહ. આ કેમ આમ જોઈન્ટ કરી દીધું છે? હે,
પહેલી વાર બનાવ્યું, હા, એટલે ખામી નહીં કાઢતી.
Example of perfection. Thank you.
થોડુંક મને આપી દે.
જો દીએ મને gift આપી, તે તે મને શું આપ્યું?
એક મને દે, મને દે.
તો જો Mitu મને મસ્ત એક મેગેઝિન બનાવીને આપી છે. એ કે દિવસની રેડી કરતી હતી કે મમ્મા હું તને બર્થડેમાં આપીશ સરપ્રાઈઝ. મેં કીધું સારું. તો જો વોગની બુક બનાવી છે એણે, મસ્ત બધું લખ્યું છે ઉપર, mastering all relation relation since years two thousand twenty fifth, being allrounder. બધું મસ્ત અલગ અલગ બધા પેજમાં લખ્યું છે. જો Miss World, વાહ મારો બચ્ચો, સિન્સ એન્ડ ફોર સેન્ચુરીઝ. આમાં બધું મસ્ત મસ્ત એણે ડિટેલમાં લખ્યું હતું અને પણ આમાં જો પ્રિન્ટમાં સરખું આવ્યું નથી, એટલે કે મમ્મા મેં ફર્સ્ટ મેગેઝિન બનાવ્યું છે ને તો ગડબડ થઈ ગઈ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તે એટલું કર્યું મારા માટે તો મને બહુ જ સરસ લાગ્યું. આમાં દેખાતું નથી, એ મને વંચાવશે, હજુ વંચાવ્યું નથી. જો ફેશન, મોટા મોટા અક્ષર છે ને એ દેખાય છે બધા મસ્ત. આમાં બધા દુબઈ અમે ફરવા ગયા હતા ને એ બધા ફોટો છે. આ મનાલીનો છે અને આ પાંચેય દુબઈના છે. Urban goddess, my cutie pie, કેટલું એને બધું મસ્ત લખ્યું છે. કાંઈ વાંધો નહીં, ફર્સ્ટ છે એટલે દેખાતું નથી. She is the symbol of love, lifestyle, a birthday wish to the prettiest soul, example of perfection. ઓહ, કેટલી બધી એણે મને પેલી આપી દીધી. About her, wow so cute my બચ્ચા, હેપી બર્થડે. આ મનાલીનો છે, મસ્ત. Thank you my બચ્ચા. તો જો અત્યારે આ મારા હાથમાં આવીને બુક, આમ તો બહાર જ પડી હતી પણ રજા હતી અત્યાર સુધી. આજે મંડે છે એટલે બાળકો ગયા છે સ્કૂલે, તો આજે મને ફાઇનલી જોવાનો મોકો મળી ગયો. એમાં ઝીણું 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 ઘણું બધું લખ્યું છે, દેખાતું નથી પ્રિન્ટની કારણે, બટ બહુ મસ્ત ગિફ્ટ છે. અને મારા વિડીયોઝ છે ને પચીસથી ચોત્રીસ વર્ષના વધારે જોવે છે, તો તમે તમારી મમ્માને શું ગિફ્ટ કરો છો? અને ચોત્રીસ વર્ષના હોય એટલે તમારા બાળકો તમને શું ગિફ્ટ કરે છે એ કોમેન્ટમાં કહેજો. અને મને તો આ ગિફ્ટ Mitu ની બહુ જ ગમી, બહુ જ ગમી, તો બહુ ખુશ થઈ. એટલે ચલો તો અહીંયા વિડીયોનો કરીએ એન્ડ. વિડીયો ગમ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.